Anand જિલ્લામાં ખનન માફિયાઓ સામે જાણે સ્થાનિક પ્રશાસન મુખ પ્રેક્ષક બની ગયું છે. વાસદની ઘટનામાં ગેરકાયદેસર રેતી ખનનના કારણે ત્રણ લોકોના મોત થયાનો પરિવારજનોએ આક્ષેપ કર્યો. મહીસાગર નદીમાં ગેરકાયદે રેતી ખનનના કારણે નદીમાં ઊંડા ખાડા પડી ગયા છે, જેમાં પડી જતા પિતા પુત્ર સહિત ત્રણ લોકોના મોત થયા હતા. આ ત્રણ લોકોના મોતના કારણે પરિવારજનોએ મૃતદેહ સ્વીકારવાનો ઇનકાર કરતા તંત્ર દોડતું થયું. પરિવારજનોએ રેતી માફિયાઓ સામે કડક કાર્યવાહીની માંગ કરી છે.
આજે નદીની અંદર તમે જુઓ કે 6 ફૂટની પરમિશન છે. નદીની અંદર એટલું બધું ઊંડાણ છે કે અમારા સમાજની અંદર દરેક પ્રસંગ આવે છે, દરેક છોકરાઓ નાહવા જતા હોય, ભેંસો લઈને જાય, ગમે તે એ કરતા હોય, તો ત્યાં આગળ ડૂબી જાય તેની જવાબદારી કોની? મેન ખાણ ખનીજ દ્વારા શું કરે છે અત્યારે? આ છોકરા 3 જણા અમારા સમાજના ડૂબે, કાલે અમારા છોકરા હશે તો જવાબદારી કોણ લેશે? આની જવાબદારી તો હોવી જોઈએ કે ના હોવી જોઈએ સરકારની? કઈ આજે કહે છે કે ડૉક્ટર નહીં તો ડૉક્ટર નહીં તો જવાબદારી કોની? આ 24 કલાક માટે દવાખાનું છે તો એ કોણ કોણ જવાબદારી લેશે?
આગળ ડૉક્ટર હાજર નહીં, બરાબર છે. અને બીજું કે રેતીની જેટલી બી લીચો છે એક બી ચાલવી ના જોઈએ, કાયદેસર હોય કે ઘર લીગર હોય કે કોઈ બી હોય, અમારે એક બી લીચ ચાલવી ના જોઈએ. પહેલાં અમે ચાલતા મહીસાગરની પાર નીકળતા હતા, અત્યારે નાવડી લઈ નીકળવાનું પોઝિશન નથી અમારું. અમારે છે ને ન્યાય જોઈએ અત્યારે. અને જઈ લગીને ડૉક્ટર અહીંથી સસ્પેન્ડ નહીં થાય તે લગીને ડેડ બોડી નહીં ઉઠે અને અમે લોકો ભૂખ હડતાલ ઉપર બેસીશું.
સહયોગી રૂપેશ જોડાશે. રૂપેશ, આ અંગે પ્રશાસન શું આશ્વાસન આપી ચૂક્યું છે પરિવારજનોને? શું મૃતદેહ સ્વીકારાઈ ગયો છે હજુ પણ કે પછી હજુ પણ પરિવારજનો માંગ કરી રહ્યા છે કડક કાર્યવાહીની ભૂમાફિયાઓ સામે?
ચોક્કસ પ્રવીણજી, આપની વાત સાથે સહેમત છું. ભૂમાફિયાઓ સામે કાર્યવાહીની બિલકુલ માંગ કરી રહ્યા છે, કારણ કે એ લોકોનું કહેવું છે કે અંદર માટીની અંદર જે પ્રમાણે ખાણ ખનીજ વિભાગની નજર રહેમ રહે થયું હોય કે પછી પરમિશનથી થયું હોય, પરંતુ જે પ્રમાણે ખોદકામ થયું છે, જે ખાડા અંદર પડી ગયા છે, ખૂબ ઊંડા ખાડા છે, એ ખાડાને કારણે જ આ બોટ આ લોકો જયારે ગયા હતા ત્યારે પલટી ખાઈ ગયા હોવાની વાત છે, ડૂબી ગયા હોવાની વાત છે. પરિવારજનોને મનાવવાના પ્રયાસ ચાલી રહ્યા છે, પોલીસ દ્વારા મનાવવામાં પણ આવ્યા છે અને મૃતદેહ સ્વીકારવા પણ તૈયાર થઈ ગયા છે. પરંતુ પરિવારજનોનું કહેવું છે કે 24 કલાકની હોસ્પિટલ હતી, તેમાં તબીબ કેમ નહોતા? તબીબ નહોતા, તબીબ કે છે મને એક્સિડન્ટ થયો હતો, એટલે જે પ્રકારની વાતો કરી રહ્યા છે એ આ લોકોના ગળે નથી ઉતરી રહી. સમજાવટના પ્રયાસો ઘણા બધા ચાલ્યા છે, થોડાક મહદઅંશે માન્યા પણ છે, પરંતુ શરતોના અધીન માનવા તૈયાર છે કે આ જે ભૂમાફિયાઓ છે તેમની સામે કાર્યવાહી કરવામાં આવે, આજે કોની દેખરેખ, કોની રહેમરાહ હેઠળ આ કામ થઈ રહ્યું છે એ રોકવામાં આવે. વિવિધ મુદ્દાઓને લઈને તેઓ રજૂઆત કરશે, તંત્રને પણ રજૂઆત કરશે.
જી,
તંત્ર અને ડોક્ટરને પણ સસ્પેન્ડ કરવાની માંગ કરી રહ્યા છે, ફરજ પરના જે તબીબ હતા એને પણ સસ્પેન્ડ કરવાની માંગ કરી રહ્યા છે. આ ત્રણ માસૂમોના જે રીતે જીવ ગયા છે એ ઘટના કરુણ જનક જરૂર છે. જી.
આભાર રૂપેશ સમગ્ર અપડેટ બદલ.